ચૈત્ર મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આયુર્વેદ અનુસાર ચૈત્ર મહિનો vasant rutuમાં આવે છે. ખાસ કરીને vasant rutuમાં શરીરમાં કફ દોષનું પ્રમાણ વધે છે. આ કફ દોષનું પ્રમાણ વધવાના કારણે શરીરમાં ઘણા બધા રોગ થતા આયુર્વેદ પ્રમાણે જોવા મળે છે. ખાસ કરીને આ સિઝનમાં સિઝન ચેન્જ આવતા હોય છે, એટલે કે ઠંડીની ઋતુ પૂરી થાય છે, ગરમીની ઋતુની શરૂઆત થાય છે. એટલે કે આ મહિના દરમિયાન તમને ઠંડી અને ગરમી બંનેની ઋતુનો અનુભવ થતો જોવા મળે છે અને આના જ કારણે શરીરમાં શરદી, ઉધરસ, તાવ જેવા સામાન્ય રોગો થતા વધારે જોવા મળે છે. એટલા માટે જ કરી અને સ્પિરિચ્યુઆલિટી રીતે જોવા જઈએ તો જે ચૈત્રી નવરાત્રી છે એ આ મહિનામાં આવતી હોય છે. આ મહિનામાં ઉપવાસ, વ્રત, એકટાણા કરવાથી શરીરમાં ઇમ્યુનિટી વધે છે, ડિટોક્સિફિકેશનની પ્રક્રિયા સારી રીતે થાય છે અને શરીરની ઇમ્યુનિટી જળવાય છે. ખાસ કરીને આ મહિનામાં લીમડાનું એક મહત્વ છે. અત્યારે લીમડા ઉપર મોર આવે છે અને આ લીમડાનો મોર પીવાથી શરીરમાં ડિટોક્સિફિકેશનના ગુણ તમે વધારે સારી રીતે મેળવી શકો છો. આ ચૈત્રી નવરાત્રીમાં અથવા તો ચૈત્ર મહિનામાં નીમકલ્પ કઈ રીતે બનાવવું? Read the caption.